હાલ મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર કમલમ ખાતે પહોંચી ગયા છે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર થોડે જ વારમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, કેસરીઓ ધારણ કરશે. સીઆર પાટીલની હસ્તે તેઓ કેસરીઓ ધારણ કરવાના છે. કોંગ્રેસના બે પૂર્વ ધારાસભ્યો આજે ભાજપમાં જોડાવાના છે, ત્યારે અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેર કમલમ પહોંચી ગયા છે. તેઓ થોડી જ વારમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે, તેઓ કેસરીઓ ધારણ કરશે. સૌરાષ્ટ્રના બે દિગ્ગજો હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. અર્જુન મોઢવાડિયા અને અંબરીશ ડેરે ગત રોજ તેમણે રાજીનામું કોંગ્રેસમાંથી આપ્યું હતું, પદ પરથી રાજીનામું આપ્યું અને તેઓ હાલ હવે ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી આવી રહી તે પહેલા જ ઉથલપાથલ ગુજરાત કોંગ્રેસમાં જોવા મળી રહી છે, ત્યારે નવસારીના દિગ્ગજ નેતા પણ કોંગ્રેસ આગેવાન ધર્મેન્દ્ર પટેલ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે.